અંકલેશ્વર પાનોલી વચ્ચે બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત બાદ એક કારમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર અકસ્માતનો વધુ એક બનાવ સામે આવ્યો છે. અંકલેશ્વર પાનોલી વચ્ચે પસાર થઈ રહેલી બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. બંને કાર ધડાકાભેર અથડાતા કારમાં આગ ફાટી નીકળી હતી, જેને પગલે દોડધામ મચી જવા પામી હતી. આ અંગેની જાણ થતાની સાથે જ પાનોલી ફાયર વિભાગના ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. અકસ્માત અને આગના આ બનાવમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. બનાવની જાણ થતાની સાથે જ પાનોલી પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. અકસ્માતના પગલે નેશનલ હાઈવે પર ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. પોલીસે અકસ્માતગ્રસ્ત વાહનોને બાજુ પર ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.